હવે સમાચાર છે વિસ્તારથી. તો સુરત mini saurashtra તરીકે ઓળખાય છે. સૌરાષ્ટ્રમાં જ્યારે પણ રાજકીય વાતાવરણ ઊભું થાય છે ત્યારે સુરત તેનું મહત્વનું કેન્દ્ર બની જાય છે. ફરી એકવાર વિસાવદરની ચૂંટણીને લઈને સુરતમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. વિસાવદરના ઉમેદવાર જૂનાગઢ જિલ્લા અને વિસાવદર વિધાનસભા વિસ્તારમાં આવતા ગામોના સુરતમાં રહેતા લોકો કે જેમણે સુરતને પોતાની કર્મભૂમિ બનાવી છે, તેમની પાસે વોટ માટે અપીલ કરવા સુરત આવ્યા છે.
ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતાઓને નામ લીધા વગર જ આડે હાથ લીધા હતા. તેમણે જણાવ્યું કે જે નેતા બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં લખીને પોતાના વિજયના મોટા બણગા ફૂંક્યા હતા તેવા સદંતર નિષ્ફળ રહ્યા છે અને એકસો બ્યાસી બેઠક ઉપર ઉમેદવાર ઊભા રાખ્યા અને એકસો છત્રીસ બેઠક પર ડિપોઝિટ પણ ગુમાવી છે. એટલું જ નહીં, ચૂંટણી જાહેર ન થઈ તે પહેલાંથી જ કેટલીક પાર્ટીના ઉમેદવારોએ પોતાનું નામ જાહેર કરીને વિસાવદરની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે સતત દુષ્પ્રચાર કર્યો. વધુમાં તેમણે જણાવ્યું કે દિલ્હીની જનતાએ તેમને નકારી દીધા છે, ત્યાં લોકોએ તેમને સ્વીકાર્યા નથી. તેઓ હવે ગુજરાતમાં આવીને વિસાવદરની પ્રજાને ગેરમાર્ગે દોરીને મત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. દિલ્હીની જનતાએ એમને ઓળખી લીધા અને તેમને હરાવી દીધા. વર્ષ બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં જે ભૂલ કરી છે તેના પરિણામે વિસાવદરનો વિકાસ થયો નથી. હવે તમને એક તક મળી છે, આ ભૂલ સુધારવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા લોકો સુધી પહોંચી રહ્યા છે અને મને આશા છે કે વિસાવદરની જનતા ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશે. વિસાવદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિશન પટેલે જણાવ્યું હતું કે સતત ચૂંટણી જાહેર થઈ તે પહેલાંથી મારા ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. ભાજપના નેતા જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે સુરતને જેમણે કર્મભૂમિ બનાવી છે તેવા વિસાવદર મતદાન વિસ્તારના લોકોને અમે અપીલ કરીએ છીએ કે અહીંથી દરેક વ્યક્તિ ત્યાં ફોન કરે, તેમના સંબંધીઓને ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે પ્રેરિત કરે. ભાજપના ઉમેદવાર કિશન પટેલ ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. જૂનાગઢ સહકારી માળખામાં પોતાનું સારું યોગદાન આપી રહ્યા છે અને સારો વહીવટ આપી રહ્યા છે. જે વ્યક્તિઓ ખોટા આક્ષેપો કરી રહ્યા છે તેમને પુરવાર કરવું જોઈએ. માત્ર રાજકીય કિન્નાખોરીમાં આવીને ખોટા આક્ષેપો કરવા એ દુર્ભાગ્યપૂર્ણ છે. ચૂંટણીને ચૂંટણીની રીતે લેવી જોઈએ, માત્ર કોઈ વ્યક્તિને અને લોકોને ખોટા માર્ગે દોરવા માટે પ્રચાર ન કરવો જોઈએ.
વિસાવદર અને ભેસાણની સીટને આ વખતે જીતીને ભારતીય જનતા પાર્ટીના ખોળામાં નાખવાની છે. એના માટે કટિબદ્ધ એવા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. મિત્રો, બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર એકસો ને બ્યાસીમાંથી એકસો છપ્પન સીટ જીત્યા હતા.
તમારા સાથથી જ જીત્યા છે ભાઈ, તમે તાળી તો પાડો, તમારા મદદ વગર શક્ય જ નહોતું. અને આજે જ્યારે વિધાનસભાની અંદર એકસો ને એકસઠ સીટ છે, એને એકસો ને ત્રેસઠ કરવાની છે, એમાં તમારા બધાનો સાથ માંગવા માટે આવ્યો છું. તેમાં ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકર્તાઓ માટે ઘસાતો એક પણ શબ્દ બોલવાનો એમણે બાકી નથી રાખ્યો. એમના એક નેતા દિલ્હીથી આવ્યા હતા, ગુજરાતના બે હજાર બાવીસના ઇલેક્શન વખતે આવ્યા ત્યારે પણ કહેતા હતા કે લખી લો, અમારી સરકાર બનવાની છે. એકસો ને બ્યાસી સીટ ઉપર ઉમેદવાર ઉભા રાખ્યા, એકસો ને છત્રીસ સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. એવા નેતા હવે ગુજરાતમાં ફરી જીતવા માટે આવ્યા છે. યમુનામાં અને તાપીમાં ઘણું બધું પાણી ત્યાર પછી વહી ગયું. લોકસભામાં પણ ગુજરાતમાં કોઈ ખાતું એમનું ખુલ્યું નહીં. દિલ્હીની જે એક સરકાર ચલાવતા હતા એ દિલ્હીના લોકો એમને ઓળખીને એમને પોતાને પણ હરાવી દીધા. એવા એ નેતા કે જેના માટે મારે કોઈ શબ્દ પ્રયોગ કરવો નથી, જેનું નામ પણ બોલવા માટે હું તૈયાર નથી, એ હવે ચેલેન્જ કરે છે તમને કે વિસાવદર જીતીને બતાવો.
અમુક લોકો દ્વારા, અમુક ઉમેદવાર દ્વારા જે પ્રમાણેનો અત્યારે માહોલ બગાડવાની અંદર આવી રહ્યો છે, તમે સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી અને કાયમી માટે જોતા હશો તમે. અને કાયદેસર આપણે શુદ્ધ ગુજરાતી દેશી ભાષામાં કહીને તો બે મહિનાથી આ ઉપાડો લીધો છે કે જે પ્રમાણે માહોલ બગાડવાના પ્રયત્નો થાય. કીધું કે રાજનીતિમાં તો અનેક ચૂંટણીઓ આપણે લડ્યા છે, પણ જે પ્રમાણે માહોલ બગાડે, હું છેલ્લા છ દિવસથી વિસાવદર ભેસાણમાં જ્યાં જવાબદારી સંભાળું છું, હું જાહેર મંચ ઉપરથી કાયમી માટે હું બોલતો આવું છું કે ચૂંટણી એ ચૂંટણીની રીતે લડાતી હોય છે.